નમસ્તે મિત્રો, શિક્ષણ શાખાની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી મટીરિયલ, જેમાં ખાસ કરીને સીઆરસીની પરીક્ષા, કેળવણી નિરીક્ષકની તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી પ્રશ્નોનું સંકલન. ચાલો જોઈએ હવે. નંબર 1, NEP 2020 full form જણાવશો. તો મિત્રો, ફૂલ ફોર્મ છે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020. નંબર 2, નવી શિક્ષણ નીતિ 2020 કોના અધ્યક્ષસ્થાને રચાઈ હતી? તો જવાબ છે ડૉક્ટર કે કસ્તુરીરંગનના અધ્યક્ષસ્થાને. પ્રશ્ન નંબર 3, NEP 2020 કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં કઈ તારીખે પ્રસિદ્ધ થઈ હતી? જવાબ છે 29 જુલાઈ 2020. પ્રશ્ન નંબર 4, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ શાળા શિક્ષણનું માળખું શું છે? તો જવાબ 5+3+3+4, 5 3 3 4. પ્રશ્ન નંબર 5, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં દર્શાવવામાં આવેલ એસડીજી 4નું ફૂલ ફોર્મ જણાવશો. તો Sustainable Development Goal 4. Number 6, પીઆઈએસએનું full form જણાવશો. તો Programme for International Student Assessment. Number 7, NEP 2020 અનુસાર કયા વર્ષ સુધીમાં પૂર્વ પ્રાથમિકથી લઈને માધ્યમિક સુધી 100% શાળા પ્રવેશનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે? તો જવાબ છે 2030. પ્રશ્ન નંબર 8, નવી શિક્ષણ નીતિ 2020 એ પહેલાં કયા વર્ષમાં શિક્ષણ નીતિ અમલી થઈ હતી? જવાબ છે 1986. પ્રશ્ન નંબર 9, કેટલા વર્ષ પછી નવી શિક્ષણ નીતિમાં બદલાવ કરી નવી શિક્ષણ નીતિ 2020માં અમલી બની? જવાબ છે 34 વર્ષ. પ્રશ્ન નંબર 10, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને કુલ કેટલા વિભાગમાં વહેંચવામાં આવી છે? જવાબ છે 4 વિભાગ. પ્રશ્ન નંબર 11, NEP 2020ના કુલ 4 વિભાગ પૈકી પ્રથમ વિભાગનું નામ જણાવશો. જવાબ છે શાળા શિક્ષણ. પ્રશ્ન નંબર 12, NEP 2020ના કુલ 4 વિભાગ પૈકી બીજા વિભાગનું નામ જણાવશો. જવાબ છે ઉચ્ચ શિક્ષણ. પ્રશ્ન નંબર 13, NEP 2020ના કુલ 4 વિભાગ પૈકી ત્રીજા વિભાગનું નામ જણાવશો. અન્ય કેન્દ્રવર્તી શિક્ષણ ક્ષેત્રો. પ્રશ્ન નંબર 14, NEP 2020ના કુલ 4 વિભાગ પૈકી ચોથા વિભાગનું નામ જણાવશો. અમલીકરણ વ્યૂહરચના. પ્રશ્ન નંબર 15, NEP 2020ના અનુસાર કોણ વિદ્યાર્થીઓના મૂલ્યાંકન માટેના માપદંડ અને માર્ગદર્શિકા નક્કી કરશે? તો જવાબ છે પરખ, PARAKH. ઓપ્શનમાં મિત્રો ખાસ જોવા સ્પેલિંગ પણ. પ્રશ્ન નંબર 16, NEP 2020ના અનુસંધાને રાજ્ય અભ્યાસક્રમ રૂપરેખા SCF સંલગ્ન પોઝિશન પેપર તૈયાર કરવાની કામગીરી કોણ કરે છે? તો GCERT. પ્રશ્ન નંબર 17, ધોરણ 6થી 8માં 10 દિવસના દફતર વગરના તાસની ભલામણ કયા દસ્તાવેજમાં કરવામાં આવી? તો NEP 2020ની અંદર કરવામાં આવી. પ્રશ્ન નંબર 18, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં પ્રી વોકેશનલ એજ્યુકેશન કયા ધોરણ માટે સૂચવાયું છે? તો મિત્રો, જવાબ છે ધોરણ 6થી 8.
પ્રશ્ન number 19, RTE Act full form? Right of Children to Free and Compulsory Education Act. મિત્રો, ફૂલ ફોર્મ ધ્યાનથી જોઈ લેશો સ્પેલિંગ સાથે, Right of Children to Free and Compulsory Education Act 2009, કારણ કે ઘણીવાર ચાર ઓપ્શનમાં બધા એક સરખા જેવા જ લાગે છે, સ્પેલિંગમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે. મિત્રો, વોટ્સઅપ ચેનલની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જરૂરથી તેમાં જોડાશો અને ડાયરેક્ટ મટીરિયલ તમને મળી રહેશે. મિત્રો, પ્રશ્નોમાં આગળ જોઈએ. પ્રશ્ન નંબર 20, નીતિ આયોગનું ફૂલ ફોર્મ શું છે? તો જવાબ છે National Institute of Transforming India. પ્રશ્ન નંબર 21, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 એ કઈ વય જૂથના બાળકોને આવરી લીધેલ છે? જવાબ છે 3થી 18 વર્ષના બાળકોને આવરી લીધેલ છે. પ્રશ્ન નંબર 22, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ અધ્યયનનો આધારભૂત તબક્કો કયો છે? તો જવાબ આવશે 3થી 6 વર્ષ. પ્રશ્ન નંબર 23, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ શાળા શિક્ષણનું પ્રથમ માળખું 5 વર્ષ કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે પૂર્વ પ્રાથમિક શિક્ષણ. પ્રશ્ન નંબર 24, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ પૂર્વ પ્રાથમિક શિક્ષણમાં ધોરણ 1 પહેલાંનું વર્ષ કયું છે? તો મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો, જેનો જવાબ આવશે બાલવાટિકા, જે હમણાં કાર્યરત છે. પ્રશ્ન નંબર 25, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ બાલવાટિકામાં પ્રવેશ માટે વિદ્યાર્થીની મુદત જણાવો. તો 1 જૂને 5 વર્ષ થયેલા હોવા જોઈએ, યાદ રાખજો મિત્રો. પ્રશ્ન નંબર 26, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ ધોરણ 1માં પ્રવેશ માટે વિદ્યાર્થીની મુદત જણાવશો. તો 1 જૂને 6 વર્ષ થયેલા હોવા જોઈએ. મિત્રો, નવો કાયદો આવી ગયો છે, ધોરણ 1માં પ્રવેશ માટે 6 વર્ષ અને બાલવાટિકામાં 5 વર્ષ, આપણે દેશી ભાષામાં વાત કરીએ તો. પ્રશ્ન નંબર 27, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ શાળા શિક્ષણ માળખાનો પ્રથમ તબક્કો કયો છે? પૂર્વ પ્રાથમિક અથવા પાયાનું શિક્ષણ, જે 3થી 8 વર્ષના બાળકોને આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 28, NEP 2020 મુજબ શાળા શિક્ષણ માળખાનો દ્વિતીય તબક્કો કયો છે? તો જવાબ આવશે પ્રારંભિક શિક્ષણ, જે 8થી 11 વર્ષ દરમિયાન આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 29, NEP 2020 મુજબ શાળા શિક્ષણ માળખાનો તૃતીય તબક્કો કયો છે? તો જવાબ આવશે ઉચ્ચ પ્રાથમિક, 11થી 14 વર્ષ. પ્રશ્ન નંબર 30, NEP 2020 મુજબ શાળા શિક્ષણ માળખાનો ચોથો તબક્કો કયો છે? તો જવાબ આવશે માધ્યમિક, જે 14થી 18 વર્ષ. મિત્રો, આપણે આ રીતે પણ યાદ રાખી શકીએ છીએ. પ્રથમ તબક્કો પૂર્વ પ્રાથમિક, દ્વિતીય તબક્કો પ્રારંભિક, તૃતીય તબક્કો ઉચ્ચ માધ્યમિક, ઉચ્ચ પ્રાથમિક અને ચોથો તબક્કો માધ્યમિક. આપણે લાઇનસર આપણે આ રીતે યાદ રાખી શકીએ તો એકદમ ઇઝી રહેશે આપણને. પ્રશ્ન નંબર 31માં જોઈએ તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ શિક્ષણ માળખામાં પ્રારંભિક તબક્કો કયા ધોરણને લાગુ પડશે? તો ધોરણ 3થી 5. મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ પણ.
પ્રશ્ન નંબર 32, NEP 2020માં શિક્ષણના વ્યવસાયિક સજ્જતા વિકસાવવા માટે કેટલા કલાક નિયત કરવામાં આવ્યો છે? તો 40 કલાક અને દર વર્ષે 40 કલાક. NEP 2020માં શિક્ષણ માટે લઘુત્તમ પદવી 4 વર્ષની સંકલિત બીએડ પદવી ન્યૂનતમ લાયકાત કયા વર્ષ સુધીમાં અમલી બનશે? જે ઓછામાં ઓછી ન્યૂનતમ લાયકાત હોય છે બીએડ, તો 2030 સુધી, NEP 2020માં લખેલું છે. પ્રશ્ન નંબર 34, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત રાષ્ટ્રીય મૂલ્યાંકન કેન્દ્ર, જે રાષ્ટ્રીય મૂલ્યાંકન કેન્દ્ર છે મિત્રો પરખ, તે પરખનું પૂરું નામ શું છે? તો ચાલો જાણીએ આપણે. તો Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, ફરીથી એકવાર રિપીટ કરું છું, Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development. Spelling ઉપર પણ મિત્રો ખાસ ધ્યાન રાખવું. આગળ જોઈએ નંબર 35, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ પ્રારંભિક શિક્ષણ કયા વર્ષના બાળકો માટે નિયત કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે મિત્રો 8થી 11 વર્ષના બાળકો માટે. ફરીથી કહું છું મિત્રો, WhatsApp ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જરૂરથી જોડાશો અને તમામ ડાયરેક્ટ મટીરિયલ મેળવી શકો છો. આગળના પ્રશ્નો ખૂબ જ આઈએમપી છે, જોઈએ આપણે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ 3થી 18 વર્ષના વય જૂથના તમામ બાળકો મફત, ફરજિયાત, ગુણવત્તાપૂર્ણ શાળા શિક્ષણમાં પ્રવેશ મેળવી શકે તે માટેનો લક્ષ્યાંક કયા વર્ષ સુધી રાખવામાં આવ્યો છે? તો જવાબ છે મિત્રો 2030 સુધીના. મિત્રો, NEP 2020 અંતર્ગત મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે કયા ધોરણ સુધીના બાળકોને પ્રાથમિકતા આપી છે? તો જવાબ આવશે ધોરણ 3. હવે મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ECCEનું ફૂલ ફોર્મ શું છે? તો ઈ એટલે કે અર્લી, સી એટલે કે ચાઇલ્ડહુડ કેર એન્ડ એજ્યુકેશન એટલે કે પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ, ECCE. Okay મિત્રો, આગળ જોઈએ 39માં, NEP 2020માં શિક્ષણનું માધ્યમ કઈ ભાષામાં વધારે મહત્ત્વ અપાયું છે? તો મિત્રો શિક્ષણનું મહત્ત્વ એ આપણી માતૃભાષા, જે આપણી સ્થાનિક ભાષા છે અને જે આપણી પ્રારંભિક ભાષા છે તેને જ આપણે સૌથી વધારે મહત્ત્વ અપાયું છે. શેની અંદર મિત્રો? તો NEPની અંદર, નેશનલ એજ્યુકેશન પોલિસી 2020ની અંદર. મિત્રો હવે આપણે તાસ આયોજન અંતર્ગત આપણે ચર્ચા કરીએ તો પ્રશ્ન નંબર 40, શિક્ષણનો અધિકારનો કાયદો કયા વર્ષથી અમલીકરણ થયેલ છે? મિત્રો આ ખાસ યાદ રાખજો, કારણ કે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. દરેક જે સ્પર્ધાત્મક પરીક્ષા હોય છે તેની અંદર પણ આ પ્રશ્ન અચૂકથી હોય છે. તો જવાબ આવે છે 2009. શિક્ષણના અધિકાર 2009ના કાયદા પ્રમાણે 6થી 8ને કયા વિભાગમાં સમાવેશ કરેલ છે? તો મિત્ર ઉચ્ચ પ્રાથમિકમાં આપણે સમાવેશ કરેલ છે. 42માં જોઈએ તો ધોરણ 6થી 8માં મુખ્ય વિષયો તેમજ ભાષાઓ એમ કુલ 7 વિષયો ઉપરાંત અન્ય કયા વિષયનું શિક્ષણ કાર્ય કરવાનું હોય છે? તો જવાબ છે શારીરિક શિક્ષણ, યોગ કલા શિક્ષણ અને કાર્યાનુભવ વિષય અંતર્ગત પણ શિક્ષણ કાર્ય કરવાનું હોય છે. મિત્રો, 43મો પ્રશ્ન છે તે પણ મોસ્ટ આઈએમપી છે. જીસીઆરટીનું ફૂલ ફોર્મ જણાવો. તો મિત્રો, Gujarat Councils of Educational Research and Training. ફરીથી રિપીટ કરું છું મિત્રો, Gujarat Councils of Educational Research and Training, Gujarat શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, જે ગાંધીનગર આવેલું છે. હવે જોઈએ મિત્રો, 44માં, ધોરણ 6થી 8માં કયા કયા વિષયના સાપ્તાહિક તાસ રાખવામાં આવેલા છે? 7 તાસ મિત્રો. તો ગુજરાતી, ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજી. મિત્રો, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજી આના 7 તાસ રાખવામાં આવેલા છે 6થી 8માં સાપ્તાહિક, યાદ રાખજો મિત્રો. અંગ્રેજી વિષયના કુલ કેટલા તાસ એક અઠવાડિયામાં આવે? તો મિત્રો, 6 તાસ અંગ્રેજી વિષયના આવે છે. મિત્રો, આગળ જોઈએ, અઠવાડિયામાં 5 તાસ કયા કયા વિષયના રાખવા જોઈએ? તો જવાબ આવશે હિન્દી, શારીરિક શિક્ષણ, કાર્યાનુભવ અને કલા શિક્ષણ. મિત્રો, આગળ જોઈએ, ફરીથી એકવાર કહું છું, વોટ્સઅપ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તમામ શૈક્ષણિક અપડેટ, સરકારી ભરતી, સરકારી પરિપત્રોથી માંડી તમામ નવી અપડેટ તમને એ વોટ્સઅપ ગ્રુપમાં મળી રહેશે. 47, સંસ્કૃતના કુલ કેટલા તાસ એક અઠવાડિયામાં રાખવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, 2 તાસ. પ્રશ્ન નંબર 48, તાસ ફાળવણી વિષય શિક્ષકના કાર્યભાર અને બાળકોની જરૂરિયાત મુજબ કોણ ફેરફાર કરી શકે છે? તો મિત્રો, શાળાના મુખ્ય શિક્ષકશ્રીની પાસે સત્તા હોય છે કે તે ફેરફાર કરી શકે છે. 49, સામાજિક વિજ્ઞાનના 6 તાસ લેખે 3 વર્ગના 18 તાસ, તો કાર્યભાર કેવી રીતે વહેંચવો? તો મિત્રો, ખાસ વિચારજો કે સામાજિક વિજ્ઞાનના શિક્ષકનો કાર્યભાર સરખા પ્રમાણમાં રાખવા માટે તેને ભાષાઓ પણ આપી શકાય. ગણિત, વિજ્ઞાન, શારીરિક શિક્ષણ, કાર્યાનુભવ જેવા કોઈપણ વિષયમાંથી શિક્ષકની જે ક્ષમતા હોય તે ક્ષમતાના આધારે આપણે વહેંચણી કરી શકાય છે. શાળાના મુખ્ય શિક્ષકે સાપ્તાહિક કેટલા તાસ ફરજિયાત લેવાના હોય છે? તો જવાબ છે 15થી 20 તાસ સાપ્તાહિક આપણે લેવાના હોય છે. મિત્રો, આગળનો છેલ્લો પ્રશ્ન ચર્ચા કરીને આપણે અગાઉ પ્રાથમિક નિયામકશ્રીની કચેરી ક્યાં આવેલી છે? તો બ્લોક નંબર 12, ગાંધીનગર ખાતે આવેલી છે. અને મિત્રો, હાલ હમણાં 4 જાન્યુઆરીના રોજ આ વિડીયો ડિસ્પેચ થશે અને જે નવા જે શિક્ષણ વિભાગમાં જે નવી નિમણૂકથી જોડાયેલા છે તે તમામ અધિકારીઓના નામ પણ આપ સૌ સર્વે ધ્યાન ઉપર લેશો, કારણ કે જે કરંટ અફેર તરીકે પણ તેમાં સમાવેશ થઈ શકે છે. મિત્રો, જોઈએ તો મિત્રો, આગળના પ્રશ્નો આપણે આ બીજા વિડીયોમાં નિહાળીશું. તમામ મિત્રોને નમ્ર આદરપૂર્વક વિનંતી છે કે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો અને આવનારી કેળવણી નિરીક્ષક તેમજ અન્ય એજ્યુકેશનની તમામ ખાતાની પરીક્ષાઓ માટે આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ અપડેટ મૂકવામાં આવશે. અને બીજું મિત્રો, ખાસ ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ચેનલની લિંક આપેલ છે, તો તેના ઉપરથી પણ જોડાઈને જરૂરથી જોડાઈ જશો અને તમામ અપડેટ તમે પણ મેળવી શકો છો. ફરીથી મળીશું મિત્રો નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ પણ જરૂરથી કરશો, જેથી અમે બીજા વિડીયો બનાવવા મોટિવેશન મળે છે. મિત્રો, ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.